ખેડૂતના હિતમાં સરકાર દ્વારા કૃષિ રાહતના તારીખ વધારતા ખેડૂતોએ આનંદ વ્યક્ત કર્યો છે. જરૂર જણાય તો બોટાદના ખેડૂતો દ્વારા હજુ તારીખ લંબાવવા માંગણી કરી, જેથી સરકાર દ્વારા આપવામાં આવતા કૃષિ સહાયનો તમામ ખેડૂતોને લાભ મળી શકે. ગુજરાત રાજ્યના અનેક વિસ્તારની અંદર થોડા સમય પહેલા પડેલા કમોસમી વરસાદના કારણે અનેક ખેડૂતોને પાકમાં ખૂબ જ મોટું નુકસાન ભોગવવું પડ્યું છે, જેમાં મુખ્યત્વે કપાસ, મગફળી તેમજ અન્ય પાકોમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો દ્વારા પણ સરકાર પાસે સતત સહાયની માંગ વચ્ચે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડ રકમની કૃષિ રાહત પેકેજ જાહેર કરી, જે અંતર્ગત ખેડૂતો દ્વારા પાક નુકસાની અંતર્ગતની ઓનલાઈન રજીસ્ટ્રેશન અરજી કરવાની જાહેરાત કરવામાં આવી, જે જાહેરના અંતિમ તારીખ અઠ્ઠાવીસ નવેમ્બર હોય, જેમાં હજુ પણ ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા કૃષિ રાહત પેકેજ અંતર્ગતની અરજી કરી શકી નથી, કારણ કે ખૂબ જ મોટી સંખ્યામાં અંદર ખેડૂતો પાક નુકસાનીથી જોડાયેલા છે, જેના કારણે ઓનલાઈન અરજી કરવામાં ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડતી, તો ક્યારે વધુ લાઇન અને સર્વરના કારણે ખેડૂતોને સમયસર પોતાની અરજી કરી શકતા ન હતા, જેને કારણે ઘણા બધા ખેડૂતો હજુ અરજી કરી શક્યા ન હોય. ત્યારે રાજ્ય સરકાર દ્વારા પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકવા માટેની તારીખ લંબાવેલ છે, જે અંતર્ગત ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી છે.
વાત કરીશું બોટાદ જિલ્લાની. બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે સરકાર દ્વારા સહાય જાહેર કરવામાં આવી હતી, તેને લઈ અને જે સરકારી જે ફોર્મ ભરવાના હોય સહાયના તેને લઈ ડેટ વધારવામાં આવી હતી. સરકાર દ્વારા થોડી ડેટ જે વધારી હતી તેને લઈ આપણે અહીંયા કિસાન સંઘના પ્રમુખ છે એમની સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરીશું. પરિચય આપો.
હા, ઇન્દ્રસિંહ રાયજાદા, ભારતીય કિસાન સંઘ જિલ્લાના પ્રમુખ.
ઇન્દુબા, અહીંયા સહાય જે ખેડૂતોને આપવામાં આપવાની હતી તેને લઈ અને ડેટ વધારવામાં આવી છે સરકાર દ્વારા, શું કહેશો?
સરકારે જે જાહેર કરી અને અત્યારે મુદત વધારી તે બદલ સરકારનો આભાર માનું છું અને અભિનંદન આપ્યું. પણ હવે અઠ્યાવીસ અગિયાર અને પાંચ બાર સુધી વધાર્યું છે, ફક્ત સાત દિવસ થાય છે. તો મારે બોટાદ જિલ્લા જેવો નાનો જિલ્લો છે છતાંય પાંચ થી દસ હજાર ખેડૂત રહી જતા હોય તો એમને મુદત વધારવાની જરૂર છે. અને સમગ્ર ગુજરાતની અંદર ગણીએ તો લાંબી છે. તો આ સરકારે જે પૈસા જાહેર કર્યા ખેડૂતોને આપવાના છે, એક મહિનો મુદત વધારી દે એવી સરકારને અમે અપીલ કરી છે. અને સરકારને એક મહિનો વધારશે તો કોઈ રહી ના જાય. અને કેટલાક ખેડૂતો આળસુ હોય છે અને ઘણાને કોઈ સહયોગ ના કરતા હોય, કોઈ અંદર પ્રશ્ન ઊભા હોય, એ બધા સમાધાન કરી અને આગળ વધે એવું. અને જે સરકારી કર્મચારી છે એની રાત દિવસનો ઉજાગરો છે, એની કામગીરી બહુ સારી છે, બિરદાવવા જેવું છે. આજે દરેક ગ્રામ સેવકની અંદર તમે જુઓ કે મંત્રી જુઓ, સરપંચ જુઓ, ઓફિસરની અંદર મેં હમણાં ઘણા જિલ્લાની મુલાકાત લીધી, હમણાં ચુડા ગયો તો ત્યાં પણ તપાસ કરી, એટલે ખેડૂતો ખુશ છે અને આનંદ છે. તો હવે સરકારને આપણે એમ કહીએ કે એક મુદત અમે વધારી છે મહિનાની, તો ખૂબ ખૂબ આપને અભિનંદન આપી. બધું નાયબ મુખ્યમંત્રી, મુખ્યમંત્રી અને કૃષિ પ્રધાન એની કામગીરી સારી છે. સરકારને પરિપત્ર બહાર પાડી અને એક મહિનો મુદત વધારી દે એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખી.
કિસાન સંઘ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું સરકારી દ્વારા જે સહાય આપવામાં આવી છે એની અંદર મુદતને લઈ થોડીક મુદત એક મહિનાની વધારવામાં આવે તો છેવાડાના જે ખેડૂતો છે તેને સહાય મળી રહે અને ખેડૂતોને ઘણી બધી રાહત મળે તેવી કિસાન સંઘના પ્રમુખ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. Botha Chekhaliya, Divyang news, Botad.
Botabhai Shekhaliya, Divyang news, Botad.